લોકસભાની સાથે સાથે ગુજરાતમાં વિધાનસભાની પેટા ચૂંટણી પણ થવાની છે. તેના માટે ભાજપે ઉમેદવારના નામ જાહેર કર્યા છે. રાજીનામું આપનાર ધારાસભ્યને ભાજપે ટિકિટ આપી છે. જે પાંચ સીટ માટે ભાજપે ઉમેદવારોના નામની જાહેરાત કરી છે તેમાં પોરબંદરથી અર્જુનભાઈ મોઢવાડિયા, વિજાપુરથી ચતુરસિંહ ચાવડા, માણાવદરથી અરવિંદ લાડાણી, ખંભાતથી ચિરાગ પટેલ, વાઘોડિયાથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાના નામની જાહેરાત કરવામાં આવી છે. gujarat વિધાનસભાની ખાલી પડેલી પાંચ બેઠકો પર યોજાનારા બાય ઇલેક્શન્સમાં ભાજપે પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે, જેમાં તાજેતરમાં કોંગ્રેસમાંથી તથા અપક્ષ તરીકે રાજીનામું આપીને ભાજપમાં જોડાયેલા ધારાસભ્યોને ભાજપે ટિકિટ આપી છે. પેટા ચૂંટણીના બીજેપીના ઉમેદવારો જાહેર કરાયા છે, જેમાં પોરબંદર બેઠક પર અર્જુન મોઢવાડિયા, વિજાપુર બેઠક પર સીજે ચાવડા, માણાવદર બેઠક પર અરવિંદ લાડાણી, ખંભાત બેઠક પર ચિરાગ પટેલ અને વાઘોડિયા બેઠક પર ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ઉમેદવાર તરીકે જાહેર કરાયા છે. આ તમામ પૈકી ચાર આગેવાનો કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાયા હતા. ધર્મેન્દ્રસિંહ વાઘેલા વાઘોડિયાના અપક્ષ ઉમેદવાર હતા અને તેઓ રાજીનામું આપી ભાજપમાં જોડાયા છે. તેમણે કહ્યું કે તમામ લોકો મોદી સાહેબ અને ભાજપને વરેલા છે, ભાજપમાં શાંતિ છે. હું પહેલા પણ વાઘોડિયાના વિકાસની વાતો કરીને મેં મત મેળવ્યા હતા અને હવે પણ વાઘોડિયાના વિકાસની વાતો કરીને મત મેળવીશ.
અમારા પ્રદેશ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, રત્નાકરજી, તમામ મોવડી મંડળનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મને ટિકિટ આપી અને જે ચૂંટણી લડવાની તક આપી છે અને લોકસેવા માટે જે મારી પસંદગી કરવામાં આવી છે એ બદલ તમામ મોવડી મંડળનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મેં અપક્ષમાં એક વર્ષની અંદર ખૂબ વિકાસના કામો ભારતીય જનતા પાર્ટીની સરકારની સાથે રહીને કર્યા છે, ત્યારે ડબલ એન્જિનની સરકારથી વાઘોડિયાનો વિકાસ ડબલ થવાનો છે અને જનતાને પણ આપના માધ્યમથી કહેવા માગું છું કે એક વર્ષની અંદર જે વિકાસના કામો થયા છે એ આ ડબલ એન્જિનની સરકારમાં ખૂબ ઝડપી ઘણા બધો વાઘોડિયાનો વિકાસ કરવાનો બાકી છે, એ થશે. અને આ ભારતીય જનતા પાર્ટીના સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અને દેશના વડાપ્રધાન યશસ્વી મોદી સાહેબની જે કામ કરવાની રીત છે એ રીતથી વાઘોડિયાની જનતા ઘણી ખુશ છે અને વાઘોડિયામાં કોઈ પણ પ્રકારની કોમ્પિટિશન નથી. વાઘોડિયા વન સાઇડેડ ગેમ છે અને ખૂબ જંગી મતોથી વિધાનસભા અને લોકસભા જીતીશું એવો મને વિશ્વાસ છે. ભારતીય જનતા પાર્ટીને નિર્ણય તમામ કાર્યકર્તા પોતાના શિરોમાન્ય ઉપર ચડાવતો હોય છે. પાર્ટીના નિયમો અને પાર્ટીએ જે નક્કી કર્યું હોય છે એમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ જાતની નારાજગી હોતી નથી અને તમામ લોકો સાથે રહીને ખૂબ જંગી મતોથી વિધાનસભા અને લોકસભા જીતાડશે એનો મને પૂરેપૂરો વિશ્વાસ અને ખાતરી છે.
કેટલી લીડથી જીતશો?
એક લાખ ઉપરની લીડથી લોકસભા અને વિધાનસભા જીતીશું.